તો આ ચોળી છે ને આ બટાકા છે, એની કટિંગ ચાલુ છે. આપણા જેવી ચોળી નહીં તો મોટી લોબી લોબી એકદમ નાની કાપવાની હોય. હમ. બટાકા અને ચોળી. બટાકાને સોલ દેવાના ઉપરથી, જો કોઈ ભાગ એવો હોય તો કાઢી દેવાનો.
પછી એને કાપી દેવાના, ટુકડા કરી દેવાના સ્મોલ સ્મોલ. હમ હવે આ ચોળી કરીને કાપવાની અંદર પાછી ફરતી જેટલી પડી એ બધી કાપી દેવાની.
હમ.
ત્રણ ત્રણ સો બે આઠ પડી. ધ્યાન, આપણને એની ચોળી આવે, ચોળી નહીં, મોટી મોટી ચોળી. અંગ્રેજીમાં સ્નેક બીન કહેવાનું. સાપ જેવી લોબી હોય ને એટલે સ્નેક બીન નામ આલ્યું.
ચોસક.
થઈ જશે એટલું. એટલે આટલું આ પડ્યું એટલું કાપી નાખ્યું છે. હા, હવે એને વઘારવાનું બધું કામ કરવામાં આવશે ને વધી ઘડી વધી ઘટી છે એ ફ્રીજમાં મૂકી દેવામાં આવશે. સોતરો કચરા પેટીમાં જશે. એટલે આપણે ઉપર ગયા હતા ઊભા થઈએ પહેલાં. એ આપણે કિચનમાં ઝૂમ કિચનમાં આવી ગયા. હવે મરચાં નાખું મૂકી દઈએ અને પછી ઉપર ચડાવીશું. પછી આગળ બધું સામગ્રી રેડી થઈ ગઈ છે, ખાલી કુકિંગ કરવાનું છે બાકી.
તોય મૂકી રાખે ગેસ ઉપર. કંચન અચ્છા, તો ગમે તે મનસી રાખે ને દૂરથી પંચ પંચ બ્લડ જોઈન છો કે મનસુ માનો દસ મજો, દસ પંચ લમે જો, પંચ દસ પંચ લમે જો, એમ કરતા કરતા જાય છે. હવે લસણના શેણી નાખવામાં આવશે. તમે જુઓ, લસણને શેણવામાં આવી રહ્યું છે. બીજી કળીનો વારો આવ્યો. હવે ત્રીજી કળીનો વારો. ત્રીજી કળી શેણાવવાનું ચાલુ કરી દીધી. હવે તમે જુઓ છો કે લસણની કળી, જેને કહેવાય ગાર્લિક બડ, ગાર્લિક બડ લીધી અને એને શેણવાનું ચાલુ કરી દીધી. પછી સાઈડમાં કરી દીધી. ચલો, એક કામ પૂરું થઈ ગયું. પછી બીજું શું અંદર કાપવાનું છે હવે આપણને ખબર નહીં. હા, હવે હિંગ લીધી. પછી આ મરચું લસણની અંદર મિક્સ કરી દેવાનું. હા, જુઓ, આમ તમને દેખાય છે ને? જીરું, ધોળા જીરુંનો પાવડર, હળદર અને મીઠું સ્વાદ પ્રમાણે લેવાનું તમારે. જોઈજો, એ તો થોડું પાણી ઉમેરી દેવાની, પેસ્ટ કરી દેવાની. પેસ્ટ કરી દી. હવે સળગાવવાનું, એના પર કુકર ચડાવી દેવાનું. હવે થોડું જે તેલ જોવે, જેટલું તેલ જોવે તેલ તમારે નાખવાનું. પહેલાં મિક્સ કરી દેવાના રીતે ગ્રેવી.
અમુક લોકોને બહુ
સ્પાઇસી ગમતું હોય, બહુ તીખું
અને અમુક વ્યક્તિઓને
તીખું ગમતું ના હોય, માપનું જોઈતું હોય. અમુકને તો મોંઘું જોઈતું હોય,
બહુ તીખું ના ખાઈ શકે. જેમ કે વિદેશમાં જે ભૂરિયા લોકો હોય એ તો બહુ તીખું ના ખાઈ શકે, જેમ કે એમને તો માપનું જ જુઓ, એ તો સલાડ ને
બર્ગર ને એવું
ખાતા, એટલે એમને ના જોવે. બાકી આપણે બધા જે હોય
એશિયન લોકો એમને
વધારે જુઓ. હવે તેલ ઉકળશે પછી એની અંદર જીરું નાખવામાં આવશે. એ હવે તેલ ઉકળવાનું ચાલુ થયું છે. ચડ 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 અવાજ સંભળાય ને તમને?
બસ
એમાં જીરાની ચમચી રેડી છે અને એ હવે પડશે અંદર. એ જીરું નાખી દીધું. પછી જીરું થોડું શેકાવા દેવાનું, તળવા
દેવાનું, ફ્રાય થાય જીરું, પછી
એની અંદર હિંગ
હિંગ નાખવાની
એ હવે હિંગ નાખવામાં
આવશે.
હિંગ નાખીને હવે પછી જે તમે પેસ્ટ
બનાવી હતી ને પોણીના અંદર એ નાખવામાં આવશે. જો એ પેસ્ટ નાખી દીધી. હવે આ નાખી દીધી પેસ્ટ. તમે જો
જોઈ શકો,
એનો વઘાર જબરજસ્ત, એની સ્મેલે જબરજસ્ત આવશે.
જો અવાજ કેટલો જોર.
વઘાર આવે જ્યારે બરોબરનું શેકાશે ને મસાલો, એટલે સ્મેલ આવશે બેસ્ટ. જો કેટલી સરસ સ્મેલ આવે.
પછી આ જે ઉપરનું
બટાકાની ચોળી કાપેલી છે, અંદર નાખી દેવાનું. હવે એને થોડી વાર કોટિંગ કરવાનું ઓલ મસાલાનું, એના માટે હલાવવું પડશે.
આ રીતે હલાવી જવાનું,
જો કોટિંગ કરી દીધું ને, ઓઇલ અને મસાલાનું કોટિંગ કરી દીધું.
જેથી કરીને જ્યારે તમે
પાકી જાય ને, થઈ જાય એટલે તમને ખાવાની મજા આવે.
જેમ કે પેલું આ હવે એને
થોડી વાર થવા દેવાનું ઉપર, જેથી કરીને થોડું ઓઇલ રહ્યું ને એનું ઉપરનું જે લેયર છે ને એને શેકી નાખવાનું.
ઉપરનું જે ચોળી અને બટાકાનું,
ઉપરનું લેયર આવે ને એ ઓઇલ ધીરે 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 ફ્રાય કરી દે અંદર, અને
પછી તમે પોણી રેડો ને
એટલે એ જુદું જુદો ટેસ્ટ
ટેસ્ટ આવે તમને એ બીજા બધા સબ્જી કરતો. જેમ કે તમે અમુક વ્યક્તિઓ સબ્જી
રીતે બનાવો. ડાયરેક્ટ સીધું પોણી દે ઉપર, પછી પાછળથી જે કાપેલી શાકભાજી છે ને અંદર નાખી દેવાનું, પછી ઉપરથી પાછા મસાલા નાખે, એટલે એ આખું જુદી રીતે બને. પણ આ પણ આપણે એવું કર્યું, આમાં પહેલો તેલનો વઘાર કરીએ અને પછી એ નાખીએ, એટલે જેથી કરીને તેલ
રહ્યું ને તેલ અને મસાલો
એ ઉપરનું ફર્સ્ટ લેયર રહ્યું ને જે વેજીટેબલનું, એને
પેલી એ કરી દે, જેને કારણે
તમારો ટેસ્ટ એકદમ જુદો જ આવે.
તમે ટ્રાય કરો તો કરજો.
એ એ રીતે બનાવજો કે પહેલાં તમે એને મસા પોણી રેડ શાકભાજી અંદર નાખી દેજો, પછી ઉપરથી પોણી રેડજો અને પાછળથી મસાલા નાખજો અને પાછળથી તેલ નાખજો. એ રીતે બનાવજો અને આ રીતે બનાવજો કે પહેલું તેલ નાખજો, એના અંદર મસાલા નાખીને થોડા ફ્રાય કરજો અને પછી જે વેજીટેબલ રહી એ અંદર નાખી દેવાની અને એના પર કોટિંગ કરવાનું. જેથી તમે કોટિંગ કરશો ને એટલે એ
ઉપરનું લેયર્સ જેમ આપણે
તળાઈ જાય ને એ રીતે એનું ઉપર લેયર થઈ જશે, ફર્સ્ટ લેયર. અને પછી તમારે એના પર પોણી રેડીને થોડા માટે થવા દેશો એટલે બેસ્ટ બનશે.
ટ્રાય કરજો તમે. જોઈએ હવે થઈ જાય એટલે પછી એને પોણી રેડવાનું છે એના માટે તો.
ભરીને મૂક્યું છે ગ્લાસ.
કારણ કે કોથમીર કટિંગ કરી દઈએ છીએ. જુઓ, દેખાય?
તમને અંદર ઓઇલથી શેકાઈ ગયું, એનો ફર્સ્ટ લેયર એનો ક્લિયર થઈ જાય ઉપરનો.
અને હવે પોણી રેડી દેવામાં આવશે. હવે એના ઉપર ઢોકણું ઢોકી દેવામાં આવશે.
અને એક વસ્તુ છે કે જો તમે કુકરમાં બનાવો ને તો એનો ટેસ્ટ જુદો આવશે, પણ કુકરને ખુલ્લું રાખવાનું, એના ઉપર ખાલી ઢોકણું જ ઢોકી દેવાનું, ઢોકણું આ રીતે ઢોકી દેવાનું, બસ આ રીતે જ કરવાનું. એને કુકરની સીટી બીટી નહીં મારવાની, કેમ કે જો તમે સીટી મારશો ને તો આખો ટેસ્ટ બદલાઈ જાય. અને જો તમે આજે ઢોકણું ઉપર ઢોકી રાખો ને તો એનો ટેસ્ટ એટલો બેસ્ટ આવે કે ખાવાની મજા આવી જાય તમારે. એટલે આ રીતે તમે બનાવી જોજો, તમે ટ્રાય કરજો. એક બનાવજો કુકરની અંદર અને એક બનાવજો આ રીતે ઢોકણું ઢોકી, તો તમને તરત જ તમારી જીભને ખબર પડી જશે કે ટેસ્ટની કયો સારો ને કયો નહીં સારો.
એટલે આ રીતે તમે બનાવજો.
આ થશે પછી આ કોથમીર
એનું કટિંગ ચાલે છે એ કોથમીર પછી ઉપરથી નાખવામાં આવશે. અને આ રીતે તમે ચોળા
અને બટાકાનું શાક બનાવો છો, મજા આવશે ખાવાની.
જેમ કે અમે એ જ હોય, અમે તમારે.
નાની નાની તમે ભૂલ કરી દો ને એમાં તમારો ટેસ્ટ બદલાઈ જાય. તમને ખબર ના હોય તો તમને કહું, સામાન્ય નોર્મલ એક ભૂલ થઈ જાય ને, તમે કોઈ પણ વસ્તુ કુકિંગ કરતા હોય અને સામાન્ય વસ્તુ એક તમારે તો એવું લાગે જ નહીં કે ભાઈ મેં તો રોજ હું બનાવું છું એ રીતે જ બનાવું, તો ટેસ્ટ ચેથી બદલાઈ ગયો, પણ તમને ખબર ના હોય. તમે એક સામાન્ય મિસ્ટેક કરી તો એનાથી એ તમારે જે કોઈ પણ તમે ડીશ બનાવતા હોય એમાં તમારે એનો સ્વાદ બદલાઈ જ જાય, બદલાઈ જ જાય. જેમ કે તમે જુઓ, તમે અમુક વ્યક્તિને તમે અમુક રેસ્ટોરન્ટમાં ખાવા ગયા હોય તો કેવું હોય કે ભાઈ આ રેસ્ટોરન્ટમાં એનો ટેસ્ટ એક જ આવે, જેમ કે એને એનું આખું એને મેનુ એ રીતે બનાવ્યું, એનું જે ઇન્ગ્રેડિયન્ટ યુઝ કરતો હોય ને એનું લિસ્ટ હોય ને એટલા ગ્રામ જ વાપરતો હોય, એ જ એની ક્વોન્ટિટીને બધું એને એ જ રીતનું સેમ જ રાખતો હોય. પોણીએ જોથી જે જે પોણી જે વાપરતો હોય ને એ જ પોણી એ લાઈન વાપરે, બીજું કોઈ પોણીએ ના ઉમેરે. એના કારણે એને ટેસ્ટ એનો કન્ટિન્યુ એક જ સરખો હેડ્યો આવે. આપણે જે ઘરે બનાવીએ ને એમાં કેવું હોય, એમાં આપણે ઘરીમાં મીઠું થોડું વધારે પડી જાય, ઘરે મરચું વધારે પડી જાય, તો ઘરે હળદર વધારે પડી જાય, કાલે પાછું મરચું વધારે પડે તો પમદાર પાછી હળદર વધારે પડે, આ રીતે થાય. જેમ કે તમે એ એક્યુરેટ ટાઈમિંગથી ના એક્યુરેટ વસ્તુ ના નાખો એટલે એનો ટેસ્ટ જળવાય નહીં લાંબા સમય સુધી. એટલે તમારે હોટલવાનું બધાનું સારું લાગે કે ભાઈ હા, હોટલમાં તો સારું લાગે, જેમ કે યારે કન્ટિન્યુ રીતે યુઝ કરતા હોય વસ્તુ બધી.
તમે જો એ રીતે કરો ને તો
તમારો ટેસ્ટ કમ્પ્લીટ જળવાઈ રહે અને તમારે તમારા હાથે બનાવેલું જે પણ કોઈ ખાય ને એને ખાવાની મજા આવે કે વારે પરથી કે ભાઈ આ બનાવો, આ બનાવો, એમ જ તમારે કહે. પેલું કેવું થાય, પેલું તમે એક દાડો સારું બનાવો, બીજા દાડો તરત જ ટેસ્ટ બદલાઈ જાય. એટલે તમારું થાય કે ચમ આમ થયું, ટેસ્ટ ચમ બદલાઈ ગયો, રોજ તો સારું બનતું હતું, આજે આ જુદું બની ગયું, એવું થાય.
એટલે આ
બધી નાની નાની વાતો બહુ ધ્યાનમાં રાખવી પડે છે કુકિંગમાં. પણ જો જે જેને આમાં કેવું હોય, જેને ઇન્ટરેસ્ટથી કુકિંગ કરતું હોય ને, જેને એક જાતનો શોખ હોય કે ભાઈ કુકિંગ કરવાનો શોખ છે મને, તો એને એ કમ્પ્લીટ જ હોય. પણ જેને એવું કહેલા છે આ તો ટાઈમ ટાઈમ બનાવવાનું જ છે, બનાવી દઈએ હેડો, એનું હોય ને એમાં તમારો ટેસ્ટ બદલાય જ રાખે. પછી એને શોખ હોય બનાવવાનો કે ભાઈ આજ તો સરસ બનાવું, આજ તો આમ બનાવું, તો એને એ કમ્પ્લીટલી એનું બનતું હોય, જેમ કે એને એ બધી ઇન્ગ્રેડિયન્ટ ને મસાલાને બધું એની જે ક્વોન્ટિટીને બધું એને કમ્પ્લીટ એના અંદરથી થાય.
એટલે આવી વસ્તુ આ બધી.
તો તમારે ધ્યાન રાખવી પડે તો બેસ્ટ.
હવે જુઓ, હવે આ જોઈએ.
આપણે કે અંદર જો મેં કીધું ને ઢોકણું ઢોકેલું રાખવાનું, એટલે આ એ જન પેલી એ છે, જેમ કે એનાથી જ થાય, એનાથી જ ટેસ્ટી બને.
કુકર તો તમારે ખાલી
પેલું શું કહેવાય, જલ્દી થતું હોય, મોડું થતું હોય ને, એટલે તમે ફટાફટ કે આ કુકરમાં બે સીટી મારી દો એટલે પતી પતી જાય, ફટાફટ પૂરું થઈ જાય, તમે એ રીતે વિચારતા હો. તમને ખબર નહીં કે કુકરની અંદર જ્યારે તમે કુકિંગ કરો ને એટલે વસ્તુ ફાટી જાય. એને કુક જે આપણે ટ્રેડિશનલ મેથડથી જે પાકવી જોઈએ ને એવી પાકે નહીં, મીન્સ બનવી જોઈએ બને નહીં, એ જસ્ટ વરાળથી એ ફાટી જાય ક્વિકલી. જેમ દાખલા તરીકે તમને કોઈ એક્ઝામ્પલ આપું, તમે તમે ગોટા કે કંઈ પણ બનાવતા હોય ને, તળતા હોય, ત્યારે એનું ઓઇલ જો બહુ ઉકળતું હોય ને, જોરદાર ઉકળતું હોય, અને તમે વસ્તુ ગોટો તમે અંદર ભજીયું કે પછી કહેવાય જે વડા ગમે તે બનાવતા હોય એ અંદર નાખી દો, તો એ તરત જ એવું કરે, ઉપરનું જે લેયર રહ્યું ને એ તરત શેકી નાખે, પણ અંદરનું લેયર કાચું રહે. અને તમારે ટ્રાય કરો તો કરજો. અને તમે જ્યારે એને તમને એવું લાગશે કે ઉપરથી તો ગોટા કમ્પ્લીટ થઈ ગયા, પકોડો કમ્પ્લીટ થઈ ગયો, પણ જ્યારે તમે પકોડા તોડીને જોશો ને તો અંદર તમારું જે મિશ્રણ રહ્યું ને એવું ને એવું કાચું જ હશે, એ પક્યું નહીં હોય. એટલે એવું હોય. એટલે આ બધી વસ્તુ છે અમુક અમુક વસ્તુ તમારે ધ્યાન રાખવી પડે, ત્યાં તમારી જે કોઈ પણ વસ્તુ બનાવો ને એ ટેસ્ટી બને અને બધાને ખાવાની મજા આવે. આ બધી વસ્તુ એવી છે કે એક એક નોર્મલ તમને લાગતી હોય કે આવવાનું તો શું ફરક પડે, પણ એનો એક ફરક જબરો પડે. તમે કોઈ પણ વસ્તુ બનાવતા હોય, દાખલા એક્ઝામ્પલ આપું, તડકા વગરની દાળ અને તડકાવાળી દાળ.
એ એમાં તમારે કેવું હોય કે
પેલા ભાઈ દાળને પહેલાં બાફી નાખે ને પછી ગોળી નાખે ને પછી ઉપરથી તડકો મારી નાખે, અને પેલામાં આપણે ઈવણીમાં જ ખાય. એટલે એવું હોય, જેને જે રીતે ભાવતું હોય તે ખાય, પણ એમાં તમારે નાની નાની વસ્તુ ધ્યાન રાખવી પડે તો તમારું કોઈ પણ વસ્તુ ટેસ્ટી બને.
તમે ચા જ બનાવતા તો
ચામાં તમે જોયું હોય ત્યારે કોઈ વ્યક્તિ એવું હોય કે એના ઘેર તમે ચા પીવા જવાની તમને મજા આવે, યાર એનો ચા જોરદાર બને કે મજા આવી જાય પીવાની. અને તમે એ જ ઇન્ગ્રેડિયન્ટ અને એ જ વસ્તુ તમે ઘેર જઈને બનાવો તો તમારે ચા એવી બને નહીં, એ આપણી ગેરંટી. તમે ટ્રાય કરો તો કરજો. તમે જે વ્યક્તિ ચા બનાવતો હોય એને પૂછજો કે ભાઈ તમે શું નાખો અંદર ચામાં, અને એ જ વસ્તુ તમે ઘેર લઈ જઈને તમે બનાવજો તો તમારા ઘેર એવી ચા નહીં બને. એનું કારણ શું? જેમ કે એ વસ્તુ અને એની જે ટેકનિક રહી ને એ કમ્પ્લીટ ફોલો કરતો હોય એટલે એને એવી બનતી હોય. અને તમારે કેવું હોય, તમે તો ખાલી અરે પેલાને બેસ્ટ ચા બનાવે, આજે આપણે આપણા ઘેર ચા બનાવીએ બેસ્ટ. અને તમે એ જ વસ્તુ તમે જ વાપરો, એ દૂધમાં બનાવો તો તમે દૂધમાં બનાવો, તમે એ જે નાખતો હોય તમે એ જ નાખો, પણ તમારી ચામાં મજા ના આવે તમને તમારી બનાવેલીમાં. એટલે એવું જ આ વસ્તુ કે તમારી બધી અમુક નાની નાની બાબતો એ પાછા તમને શેર ના કરે ને એની બાબત, એના કારણે એની ચા બેસ્ટ બનતી હોય. એ તમને ના કહે કે હું આ વસ્તુ કરું, એ તમને કદી ના કહે, કેમ કે એ સિક્રેટ કહેવાય. એ સિક્રેટ જે મોટા રેસ્ટોરન્ટ વાળા બધા હોય ને એ બધા કદી ના કહે.
કદી કોઈ તમને કહે નહીં.
એટલે આવી વસ્તુ છે. એટલે આવી બધી રસોઈમાં તમારે એક્સપર્ટ થવું હોય અને જો તમારી રસોઈ બધો વખોણ કે ભાઈ આ આજે તમે જોરદાર દાળ બનાવી, આજ તો તમે જોરદાર ભાત બનાવ્યા, આજ તો તમે જોરદાર ભજીયો બનાવ્યા, એ બધો વખોણ ને એના માટે તમારે નાની નાની બાબતો ધ્યાનમાં રાખવી પડે તો તમારી ડીશ બહુ બેસ્ટ બને. આ જુઓ એ ઉકળે છે ને એ એના એના પોણીથી ને એવી રીતે થાય, એટલે આ પેલી એના ફાટી ના જાય પણ કૂક થાય. અને તમને એ પણ કહું કે આખી દુનિયામાં આપણા ઇન્ડિયનની જે કુકિંગ મેથડ રહી ને એ સૌથી બેસ્ટમાંની બેસ્ટ છે બીજા બધા કન્ટ્રી કરતો. જેમ કે આપણી કુકિંગ મેથડ રહી ને એ ટ્રેડિશનલ મેથડ હોય, પહેલાંથી આપણા જે દાદા દાદા પરદાદા બધા આ રીતે જ બનાવતા આવેલા. પહેલાં તો માટલો બનાવતા હતા પેલા હીરા વાસણમાં કે માટીના વાસણમાં, અને અત્યારે આવ્યું તો છે માટીનું વાસણ પાછું, અમુક અમુક જગ્યાએ બધા બનાવે માટીના વાસણમાં, પણ માટીના વાસણો બનાવતા, માટીના વાસણમાં પોણી રાખતા, પછી પેલા પેલા શું કહેવાય આવી
કોટનની
કોથળી આવે ને એમાં પોણી રાખે, ઉનાળામાં ગરમી આવે ને એટલે કોટનની એક આપણે થેલી આવે, એની અંદર પોણી ભરી રાખે ને એ લટકાઈ રાખે ઝાડના નેચે. એનો પવન અડી અડીને એવી ઠંડી થાય, એવી ઠંડી થાય ને કે એનું પાણી પીવાની મજા આવે. અત્યારે તમે ફ્રીજનું પાણી પીજો, બધા કે ના પીવાય, પીવાય નહીં, એનાથી ઓમ થાય ને તેમ થાય ને એ તાણ એમાં બધું એ પીતા હતા. એટલે એવું હોય, એટલે આવી બધી વસ્તુ હોય. પછી લેબડાના ઝાડના નેચે શાંતિથી ખાટલો ઢાળીને ઊંઘ્યા હોય, ચેવો ઠંડી મજા આવે, એસીમાં એવી મજા ના આવે. એટલે આ બધી વસ્તુ હોય કે તમે વસ્તુ જે પહેલાં આપણે યુઝ કરતા હતા એવી યુઝ કરો તો તમારી બધી વસ્તુ બેસ્ટ બને, બીજું કાંઈ નહીં.
જો આપણે આપણા એ
બટાકાની ચોળી હવે થવા માંડ્યા, કોથમીર તૈયાર કરી દીધી હોય.
હવે નાખવામાં આવશે અંદર. આ બધી વસ્તુ આવી છે, બધું ધ્યાન રાખી
પડવી બધી વસ્તુ કરવી.
સામાન્ય સામાન્ય એ
આપણામાં જ આપણામાં જ હોય હો. પાછું એવું છે કે આપણે વિચાર કે મારું બેટું હું તો બધું કરું છું ને ચમ આમ થાય? પણ એ તમારામાં જ છે. તમે તમારામાં ગોતો, તમારામાં ડૂબકી મારો તમારા અંદરમાં, અને તમે જ ફાઇન્ડ કરો કે કઈ વસ્તુથી આ વસ્તુ મારે થતી નહીં, અને તમે ગોતી પાડો અને ગોતીને પછી તમે એને ક્લિયર કરી દો. એ જે ફોલ્ટ હોય એને ક્લિયર કરી દો, એટલે તમારી કમ્પ્લીટ બધો તમારો વખાણ કર ખાવાના કે ભાઈ આ અમને તો આજે તો બેસ્ટ બનાવ્યો. એ એમ જ કે કેડો તો તમારા ઘેર જ અમે તો ખાઈશું.
તમે બેસ્ટ બનાવો ખાવા.
હા, તમને એમ જ કે, જેમ કે તમારે ગોતવું પડે, જેમ કે આમાં બીજું ના ગોતી શકે, જે કુકિંગ કરતું હોય એને જ ખબર હોય અને એ રોજ વિચારે કે યાર હું રોજ આખી જિંદગી હું કિચનમાં જ રહું છું તો મારું ખાવાનું છે આમ ડિફરન્ટ ડિફરન્ટ બને. પણ એ જ્યારે એના અંદર ડૂબકી મારે ને ત્યાં ખબર પડે કે યાર મને આ જ ભૂલ થાય, અને એ ભૂલ એ સોલ્વ કરી દે ને એટલે પતી ગયું કામ. એટલે પછી એને બધો એનો વખાણ, એનું ખાવાનું બધો વખાણ કે ભાઈ આ બેસ્ટ બનાવે ખાવાનું, આવું તો ખાવાનું કોઈ ભાળતા જ નહીં એમ.
એટલે એવું આ બધી વસ્તુ એવી છે નોર્મલ નોર્મલ.
નાની વાતો કહેવાય જેને આપણે ગણતાય ના કે આવું તો હતું છે.
અમે તો તમે
કુકિંગ કરો ને એમાં પાછું કેવું છે કે તમે કયા વસ્તુ અંગાત કઈ વસ્તુ વાપરો છો ને એનોય પાછો ટેસ્ટમાં ફરક પડે, એ તમને કહું. દાખલા તરીકે તમે પહેલું મીઠું નાખો, પછી મરચું નાખો, પછી હળદર નાખો, અને એની જે સિક્વન્સ એ બદલાઈ જાય નાખો પાછો, તો એમાં તમારે ફરક પડે.
જેમ કે એમાં એ
એમાં એ રીતનું છે કે તમે દાખલા તરીકે પહેલું મરચું નાખ્યું અંદર, તેલ ઉકાળ્યું અને તેલની અંદર પહેલાં તમે ધોણા જીરું નાખો છો, અને પછી બીજા દિવસ તમે એક આઈડિયા કરી કે એમાં તમે પહેલી મસ્ટર્ડ નાખી રાઈટ, અને તમે પેલી કરી, તો આખો એનો ટેસ્ટ જુદો થઈ જશે. તમારે જુઓ જોજો, ટ્રાય કરો તો કરજો, કેમ કે ટેસ્ટ જ આખો બદલાઈ જાય તમારો. કેમ કે આ બધી વસ્તુ છે ને સિક્વન્સથી કામ કરતી હોય કે દાખલા તરીકે એ જે વ્યક્તિનું સારું ખાવાનું બનતું હોય ને એને પર્ટિક્યુલર મેથડથી એ ઉપયોગ કરતો હોય કે પહેલું મરચું પડે એટલે મરચું જ નાખવાનું, બીજી હળદર આવે એટલે બીજી હળદર જ હોય, અને ત્રીજું ધોણા હોય ત્રીજા ધોણા જ હોય, એમાં પછી પહેલાં ધોણા ના થઈ જાય. કેમ કે જો પહેલાં ધોણા નાખી નાખી એની ડીશનો ટેસ્ટ જ બદલાઈ જાય. તમારે ટ્રાય કરો તો કરજો આ. એટલે તો એક જ પ્રકાર મેં ના કીધું તમે એરા એક જ પ્રકારની મેથડ વાપરતા હોય જેથી કરીને એમનું ખાવાની વસ્તુ રહીને એ બેસ્ટ બને. અને આપણે તો કેવું હોય કે ના ભાઈ હેડો આજ તો ભૂલી ગયા, આ તો પહેલાં ધોણા, કાલ તો ધોણા નાખ્યા હતા, આજ તો હેડો મરચું નાખી દે, એટલે એવું થાય એનો ટેસ્ટ જ બદલાઈ જાય. તમારે તમારી જીભને ખબર પડી જ જાય તો ભાઈ આજ તો કાલ સારું બન્યું, આજ તો નહીં સારું બન્યું, ચમ નહીં બન્યું? અને તમે તમે જ બનાવતા હો, બીજું તો કોઈ બનાવતું એ ના હોય પાછું. એટલે આવું
હવે સબ્જી તો થઈ.
થઈ ગઈ છે,
હવે એના પર ધોણા
નાખી દેવામાં આવશે.
અને એને I think
બહાર કાઢ દેખાડે છે, દેખાડવા માટે બહાર કાઢશે. જુઓ, થઈ
ગયું ને. અને આ તે બેસ્ટ ટાઈમ
ખાવાની મજા.
તમે જોઈ શકો છો. જો કેવું સરસ થઈ ગયું. અને રસાવાળું હોય ને મજા
ખાવાની હો. જે ગુજરાતી સમજતા હોય એમને ખબર હશે, રસાવાળાના અંગાત બાજરીનો રોટલો હોય અથવા ઘઉંની રોટલી હોય અને ચોળી અને ખાવાની કેવી મજા આવે, જબ્બર મજા આવે. તમે ટ્રાય કરજો એકવાર.
જોરદાર મજા આવે ખાવાની.
રસા રસાવાળું શાક બનાવ્યું હોય અને એના અંદર રોટ બાજરીનો રોટલો અથવા ઘઉંની રોટલી ચોળી દેવાની અને પછી તમારે ખાવાની કેવી મજા આવે, જોરદાર મજા આવે. ઓગળો ચાટતા રહી જાઓ તમે. તમે ટ્રાય કરજો આવી.
લેવડો, બીજું બનાવવાનું છે. લેવડો, તાણા થઈ ગયો.
આવતા કાલે પા ફરીથી મળીશું, ઓનલાઈન થઈશું તો કાલે ફરીથી મળીશું. જેમ કે આવા સબ્જી તો એમને બનાવી દીધી. લેવડો, કાલે મળીશું.
ત્યાં સુધી આવજો.